Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું પ્રાધ્યાપક પ્રિયાંશુ પટેલ, ગુજરાતી વિષયના મદદનીશ અધ્યાપક, આપ સૌને આવકારું છું. મિત્રો, કેમ છો? તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિનયન વિદ્યાશાખાના અનુસ્નાતક અભ્યાસક્રમના દ્વિતીય વર્ષના પેપર MGT 206 એટલે કે ગુજરાતી પ્રતિનિધિ કવિતા નું જે પેપર છે એમાં કૃષ્ણલાલ શ્રીધરાણીના કાવ્યો વિશે આપણે અભ્યાસ કરવાના છીએ. તો મિત્રો, આ અભ્યાસ પૂર્વે આપણે સર્જક કૃષ્ણલાલ શ્રીધરાણીનું જીવન અને સાહિત્યનો પરિચય મેળવવો પડશે. તો વિદ્યાર્થી મિત્રો, આ એકમના અભ્યાસથી આપ ગાંધી યુગના પ્રતિષ્ઠિત સર્જક શ્રીધરાણીના જીવન તથા કવનનો પરિચય મેળવશો. ગાંધી યુગના કવિ, નાટ્યકાર, વાર્તાકાર એવા કૃષ્ણલાલ શ્રીધરાણીના પિતાનું નામ જેઠાલાલ, માતાનું નામ લહેરીબહેન. જન્મ મોસાળમાં, પ્રાથમિક શિક્ષણ ઉમરાળાની ધૂળી નિશાળમાં. મિત્રો, આપણે વાત કરી હતી સર્જક પરિચયવાળા વિડીયોમાં કે ઉમરાળાથી અમેરિકા સુધીની સફર ખેડનાર જે આપણા કવિ છે. તો મિત્રો, એમનું માધ્યમિક શિક્ષણ જે છે એ ભાવનગરની પ્રખ્યાત દક્ષિણામૂર્તિમાં ઈસવીસન 1929માં ગુજરાત વિદ્યાપીઠમાં જોડાયા. મિત્રો, ત્યાંથી સ્નાતક થયા ઈસવીસન 1934માં. વધુ અભ્યાસ અર્થે રવિન્દ્રનાથ ટેગોર તેમજ એક અમેરિકન શિક્ષકની સલાહથી અમેરિકા ગયા. મિત્રો, તે પૂર્વે શાંતિ નિકેતનમાં થોડોક સમય એમણે અભ્યાસ કરેલો. ન્યૂયોર્કની યુનિવર્સિટીમાંથી ઈસવીસન 1935માં સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્રના વિષય સાથે એમએ થયા. સાથે સાથે કોલંબિયા યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ થયા. સ્કૂલ ઓફ જર્નાલિઝમમાંથી, ગ્રેજ્યુએટ સ્કૂલ ઓફ જર્નાલિઝમમાંથી 1936માં એમએ થયા. એ જ યુનિવર્સિટીમાંથી 4 વર્ષનો અભ્યાસ કરીને સમાજશાસ્ત્ર અને રાજકીય તત્વજ્ઞાનના વિષયોમાં પીએચડી કર્યું. 1945 પછી મિત્રો અમૃત બાઝાર પત્રિકા માટે લખવાનું શરૂ કર્યું. ઈસવીસન 1946માં ભારત પાછા ફર્યા અને જવાહરલાલ નહેરુના મંત્રાલયમાં ખાસ ઓફિસર તરીકે નિયુક્ત થયા.
ત્યાં થોડોક સમય કામ કરી પ્રખ્યાત અંગ્રેજી અખબાર અમૃત બાઝારમાં પત્રિકામાં જોડાયા. તે છેક મૃત્યુ સુધી ચાલુ રહ્યું. ત્યારે એ અખબારમાં ઇનસાઇડ ઇન્ડિયાના કોલમ લખતા તે ખૂબ જ લોકપ્રિય બની હતી. મિત્રો, આપણે એ પ્રસંગ પણ જાણીએ છીએ કે નહેરુના ડિસ્કવરી ઓફ ઇન્ડિયાની જ્યારે નૃત્ય નાટિકા થઈ ત્યારે એનું જે મંચન હતું એ સમયે દયારામ ગિદુમલના પુત્રી સુંદરી બહેન સાથે પરિચય થયો અને જે પાછળથી ગાઢ બનતા બંને લગ્ન ગ્રંથિથી જોડાયા. એમના બે સંતાનો, પુત્ર અમર અને પુત્રી કવિતા. મિત્રો, શ્રીધરાણીની કિશોરાવસ્થા એ સ્વતંત્રતાની લડતની ગતિનો કાળ હતો. કુટુંબ રાષ્ટ્રીય ભાવનાથી રંગાયેલું હોય એ સંસ્કારોથી એમનું કિશોર માનસ ઝંકૃત થયેલું મિત્રો. અને કિશોર શ્રીધરાણીએ યૌવનના આંગણે ડગ મૂક્યો ત્યારે ગાંધીજીના વ્યક્તિત્વની છાયામાં મન સ્વતંત્રતાની ભાવનાથી ભર્યું ભર્યું થઈ ગયું હતું મિત્રો. વળી વિદ્યાપીઠના અભ્યાસથી એ ભાવનાને બળ મળ્યું હતું. આથી ગાંધીજીની જે અહિંસક લડતમાં સામેલ થયા એ સહજ વાત છે મિત્રો. 1930ની દાંડી કૂચની પહેલી ટુકડીમાં જે સૈનિકો પસંદગી થઈ હતી ને, એમાં શ્રીધરાણી હતા. ધરાસણા જતા એ પહેલી ટુકડી પકડાઈ. આથી શ્રીધરાણીએ સાબરમતી અને નાસિકની જેલ યાત્રા કરેલી. એ જેલવાસમાં વડલો જેવા સરસ નાટ્યકૃતિઓનું સર્જન થયું મિત્રો. દક્ષિણામૂર્તિમાં અભ્યાસ ટાણે જે ચિત્રકળા સાથે કાવ્ય લેખનની લગ્ની લાગી હતી, જેમાં એ પ્રેરક હતી, જેમાં કાવ્ય લખવા માટે એ લગ્ની પ્રેરક હતી. એમના ગુજરાતી ભાષાના શિક્ષક ત્યારે હાલ્યા તલક ચંસાસરે રે લોલ જેવા સામાન્ય કક્ષાના રાસડો લખાયો હતો. એમના સામાન્ય કક્ષાનો રાસડો લખ્યો હતો મિત્રો. પરંતુ ઈસવીસન 1927માં લખાયેલું હું જો પંખી હોત એ એમની પ્રથમ પ્રકાશિત કૃતિ છે. દક્ષિણામૂર્તિમાં હસ્તલિખિત પત્રો કાઢવાની પ્રવૃત્તિઓથી સર્જન પ્રવૃત્તિને વેગ મળ્યો. એમનો પહેલો કાવ્ય સંગ્રહ કોડિયા ઈસવીસન 1934માં પ્રકાશિત થયો. જ્યારે પુનરપી મરણોત્તર કાવ્ય સંગ્રહ ઈસવીસન 1961માં શ્રીધરાણીના સાહિત્યિક પ્રવૃત્તિને યોગ્ય વાતાવરણ મળ્યું હતું અને એમની સર્જન પ્રવૃત્તિ આગળ ધપાવતા ધપત, પરંતુ એમનું જ્યારે વિદેશ ગમન થયું એ બાધક નીવડ્યું. લગભગ દોઢ દાયકા લગી જે સર્જન સ્થગિત રહ્યું. સ્વદેશ ગમને વળી કાવ્ય ગતિને ચાલી, થોડીક કાવ્યકૃતિઓ રચાઈ, જે કોડિયાની બીજી આવૃત્તિમાં સમાવેશ પામી. પણ ઉત્તર કાવ્યોની એમની જે કવિ છબી અલગ તરી આવે છે. ઈસવીસન 1934માં પ્રસિદ્ધ થયેલ કોડિયાના કાવ્યોમાં કવિનો આગવો નૂતન ઉન્મેષ અછાનો રહેતો નથી. છંદ અને વિષયનું વૈવિધ્ય એ વિશેષ છે, જે કાવ્ય સૂઝવાળી અભિવ્યક્તિથી પુષ્ટ થયેલો છે. મિત્રો, સૌંદર્યનિષ્ઠ દૃષ્ટિ સાથે કાવ્ય સૂઝ પણ છે. લોકઢાળનો સુયોગ વિનિયોગ, લયની સુઘડતા શ્રીધરાણીની કવિ પ્રતિભાની દોતક છે. મિત્રો, રાષ્ટ્રપ્રીતિ, દલિત પીડિત પ્રત્યેની અનુકંપા સાથે શાંતિ નિકેતનના સંપર્કો, બંગાળની છાંયમાં એમની જે કાવ્ય છાબ ભરેલી છે મિત્રો, એ કાવ્ય છાબ ગાંધી યુગીન વિભાવના આત્મસાત કરીને કાવ્યબદ્ધ કરતા શ્રીધરાણીનું વાસ્તવિકતાનું સુચારુ નિરૂપણ એમની કાવ્ય સૂઝમાં બોલકું બનતા અટક્યું છે. મંદિર, અવલોકિતેશ્વર, ભરતી, સર્જક શ્રેષ્ઠ, આંગળા, આઠમું દિલ્હી જેવા કાવ્યો દીર્ઘકાળ લગી કવિ શ્રીધરાણીને યાદ કરાવતા રહેશે. એમની ઉત્તર કવિતા વેધક કટાક્ષ વ્યક્ત થયેલો છે. મિત્રો, શ્રીધરાણીએ કાવ્ય લેખન સાથે નાટ્ય લેખન પણ કર્યું છે. એમણે નાના મોટા મળી 16 નાટકો લખ્યા છે. મિત્રો, વડલો 1931 એમની સશક્ત નાટ્યકૃતિ છે. વડલાનું રૂપક અને ભવાઈના તત્વ થકી નાટક સત્વવાળું બન્યું છે. પદ્મિની ઇતિહાસ પ્રસિદ્ધ કથા વસ્તુથી રચાયેલી સબળ કૃતિ છે. મિત્રો, પીળા પલાશ 1933 અને સોનપરી બાળ નાટકો છે. પિયાગોરીમાં એકાંકીઓનો સમાવેશ થયો છે. મિત્રો, ત્યાં એમની પ્રત્યેક પ્રયોગશીલ શૈલી નજરે પડે છે. સામાજિક નાટકોમાં મોરના ઈંડા ખાસું પ્રચલિત નાટક બન્યું છે. પ્રોફેસર અભિજીતનું સુંદર પાત્ર નાટકનું પ્રાણ છે. મિત્રો, ઇન્સાફ મિટા દુંગા 1932 વાર્તા સંગ્રહ છે. તેમણે ગુજરાતીમાં આપણી પરદેશ નીતિ 1948 ઉપરાંત અંગ્રેજીમાં પણ કેટલાક ગ્રંથો આપ્યા છે. તેમાં My India My America, the Big Four of India, the Big Four of India, Winning to the West, the Mahatma and the World, General Knowledge, Encyclopedia 1949, Story of the Indian Telegraph, The Journalist in India, The Adventures of Upside Down Tree અને Spikes from Kashmir ગ્રંથોનો સમાવેશ થાય છે. શ્રીધરાણીને 1946માં રાજકોટમાં મળેલી ગુજરાતી સાહિત્ય પરિષદના ઇતિહાસના તેમજ અર્થશાસ્ત્ર વિભાગના પ્રમુખ હતા. તેમણે 1958માં શ્રી રણજીતરામ સુવર્ણચંદ્રક મરણોત્તર એનાયત થયો હતો મિત્રો. 1958નો રણજીતરામ સુવર્ણચંદ્રક એમને મરણોત્તર એનાયત થયો હતો મિત્રો. એમનો આયુષ્યકાળ લાંબો હતો, તે સાહિત્ય વિશે પ્રદાન કરી શક્યા હોત. કવિ, નાટ્યકાર શ્રીધરાણી ગાંધી યુગના સમર્થ સર્જક હતા. શ્રી શ્રીધરાણીએ બાળ કાવ્ય ક્ષેત્રે થોડુંક પ્રદાન કરેલું છે. નવલરામ અને દલપતરામ જેવા કવિ આધુનિક ગુજરાતી બાળ સાહિત્યનો પાયો નાખ્યો છે મિત્રો. મુખ્યત્વે દક્ષિણામૂર્તિ સંસ્થાનું વાતાવરણ, ગુરુજનો તથા ટાગોરના શિશુકાવ્યો શ્રીધરાણી જેવા સર્જકને બાળકાવ્યો લખવા પ્રેરે છે મિત્રો. તેમની શરૂઆતની રચનાઓ જોડકણા જેવી જોવા મળે છે. તેઓ પ્રાસ અનુપ્રાસ સૂઝનો ઉપયોગ કરે છે મિત્રો. કૃષ્ણલાલ શ્રીધરાણી ના બાળકાવ્યો પર ટાગોરના શિશુકાવ્યોની સ્પષ્ટ છાપ જોઈ શકાય છે મિત્રો, અને એમની રંગદર્શિતા પણ જોવા મળે છે, જેના પરિણામ સ્વરૂપ આ કાવ્યમાં અનોખી છટા પ્રગટે છે. શ્રીધરાણીના બાળકાવ્યોમાં સહેજ પ્રવેશી શકાય અને ત્યાં બોધક તત્વો મુલાયમ છે તો છંદોનું લય સ્વાભિવ્યક્તિ રીતે આકર્ષી જાય તેવો છે. અહીં આ એકમમાં આપણે ત્રણ કાવ્યોનો અભ્યાસ કરવાના છે. હું જો પંખી હોત તો, હું જો પંખી હોત, પતંગિયું અને ચંબેલી. ત્રીજું કાવ્ય હાથરસનો હાથી. હું જો પંખી હોત એ સર્જકના સર્જક પાત્રનું પ્રથમ કાવ્ય છે મિત્રો.
આ કાવ્યમાં સર્જક બાળકો જો પંખી હોત તો એ ક્યાં ક્યાં ઘૂમી વળે એ તરંગ ચલાવી બાળકોને વ્યોમ વિહાર કરાવે છે. મિત્રો, કાવ્યની શરૂઆતમાં જ કવિ અહીં લીમડાના છાંયડા અને ખેતર વાઢ વચ્ચે વિહાર કરીને ટહુકા કરી પૃથ્વીમાં અવકાશનું તત્વ જ્યાં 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 ફરવું ત્યાં નવા જોમને ભરતા જવાની અભિલાષા, હું જો પંખી હોત તો, એમ કહી સેવે છે. ત્યારબાદના પંક્તિ ગુચ્છમાં કવિ લાલ ગુલાબની ઉપમા આપે છે અને એક સરસ તરંગ મૂકી સવાલ પૂછે છે. મિત્રો, જો ઝાકળ ન પડતી હોત તો ગુલાબ પરની ધૂળ કોણ ધોતું હશે? આ સવાલના જવાબમાં આપતા કવિ પોતે જ કહે છે, હું જો પંખી હોત તો મારા અશ્રુઓથી એ ધોત. આગળની પંક્તિમાં કવિ કહે છે, જો હું પંખી હોત તો મારા કિલકિલાટથી વાનકુંજો, સાગરો, ધરતીનો તથા મનુષ્યના આત્મા સુદ્ધાને હું ગુંજાવી નાખત. આ પછી આ તરંગમાં આગળ વધતા કવિ કહે છે, પંખી બનીને ઊંચે આભમાં ઉડી રહેલા તારલાઓ પકડી લેત અને એ તારલાઓમાંથી સારા સારા તારા વીણી એની માળા બનાવી દેત, જેના દ્વારા આખું પોત કેવું દીપી ઉઠે મિત્રો. પરંતુ આ બધું ક્યારે શક્ય બને? એ જવાબમાં કવિ પોતે કહે છે, જો હું પંખી હોત તો. કાવ્યની છેલ્લેથી પહેલી પંક્તિ ગુચ્છમાં કવિ પુષ્પ એટલે કે કુમુદ, અહીંયા શબ્દ કુમુદ છે મિત્રો, કુમુદ એટલે પુષ્પ, તો એ કુમુદ અને ચંદ્રના સંદેશની આપલે કરવાના તરંગ આલેખે છે મિત્રો. અહીં પુષ્પ અને ચંદ્રની પ્રણય લાગણીનો ભાવ તરંગ લીલાને પ્રૌઢ સંવેદનાની છાયા પૂરે છે, જેમાં એક બાળ કાવ્ય તરીકેની કાવ્ય લીલાનો હાનિ થવાનો પણ સંભવ રહે છે મિત્રો. કાવ્યના છેલ્લા પંક્તિ ગુચ્છમાં પોતાની આશા વ્યક્ત કરતા કવિ ઉડીએ ઊંચે ઊંચે આપણે શાનું હો, આપણને શાનું હોમ, આપણને શાનું હો ચેન માં શબ્દના ત્રેવડ પુનરાવર્તનથી પંખીની ઉદ્વગતિનું સરસ દૃશ્ય અંકિત કર્યું છે.
આ પંક્તિમાં આવતો અંત્યાનુપ્રાસ, બહેન, ચેન જેવા પ્રાસ બાળ કાવ્યને પોતાના બને છે, બાળકાવ્યોના પોષક બને છે. આ કાવ્યશૈલી તેમની તરંગલીલામાં ફૂટતી સર્જકતાનું દ્યોતક બને છે. મિત્રો, અહીં આપણે વાત કરી જો હું પંખી હોત તો, પતંગિયું અને ચંબેલી, અથવા પતંગિયું અને ચંબેલી, ચંબેલી એટલે ચમેલી, એવું એમનું એક બાળકાવ્ય છે. પહેલા બાળકાવ્ય અલગ નામથી પ્રગટ થયું હતું કોડિયામાં, પછી બીજા નામથી પ્રગટ થયેલું. ત્યારબાદ હાથરસનો હાથી. મિત્રો, આ બાળકાવ્યની સમજ આપણે વધુના અંકમાં લઈશું, પરંતુ ઉપર છેલ્લી માહિતી જોઈએ તો એમ કહી શકાય કે જો એક હાથી ને 7 સૂંઢ હોય તો એ કેવી કેવી હોઈ શકે, કોની કોની પાસેથી હાથી સૂંઢ લઈ શકે, અને છેલ્લે 6 સૂંઢ મળતા એક પોતાની પૂંછડી પણ એ ઐરાવત ઉમેરી દે છે અને હાથી શું કમાલ કરે છે. એ બધું આપણે જ્યારે હાથરસનો હાથી વિશે વાત કરશું ત્યારે વાત કરીએ. તો મિત્રો, આપે આપનો અભ્યાસ સુઘડ જ ચાલતો હશે, આપે આટલું અવશ્ય વાંચવું જ જોઈએ. મિત્રો, જ્યારે આપણે એક સર્જક તરીકે કૃષ્ણલાલ શ્રીધરાણીને વાંચતા હોઈએ તો અને એમના બાળકાવ્ય વિશે જ્યારે આપણે અભ્યાસ કરતા હોઈએ ત્યારે આપણે કેટલાક સંદર્ભ પુસ્તકોનો ઉપયોગ કરવો જ જોઈએ. મિત્રો, તો કોડિયા એ કવિ કૃષ્ણલાલ શ્રીધરાણીનો કાવ્ય સંગ્રહ છે. મિત્રો, કૃષ્ણલાલ શ્રીધરાણી નું પુસ્તક છે રમણ સોની. પછી ત્યારબાદ શ્રીધરાણીના કાવ્યો અને નાટકો, જેના લેખક છે તૃષિત પારેખ. મિત્રો, પછી જોઈએ તો ડૉક્ટર ધીરુભાઈ ઠાકરનું આપ સૌ જાણો છો કે અર્વાચીન ગુજરાતી સાહિત્યના ઇતિહાસની વિકાસ રેખા, એમાં ગાંધી યુગ અને અનુગાંધી યુગમાં કૃષ્ણલાલ શ્રીધરાણી વિષયકના જે હોય છે, ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ રમેશ એમ ત્રિવેદી સાહેબ, અર્વાચીન ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ રમેશ ત્રિવેદી સાહેબ, ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ ગાંધી યુગ અને અનુગાંધી યુગ, ગુજરાતી સાહિત્ય પરિષદ.
જેવા પુસ્તકોનો આપણે અભ્યાસ કરવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે એકમ 2ના ભાગ 1નો અભ્યાસ કર્યો. હવે પછી કોઈ નવા એકમ સાથે મળીશું. આપ સર્વે ખૂબ પ્રગતિ કરો, ઉત્તરોત્તર આપનો અભ્યાસ વધારો, ખૂબ પ્રગતિ કરો એવી શુભકામનાઓ, શુભેચ્છાઓ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
સ્વાધ્યાયઃ પરમં તપઃ.